અરવાજો નહી દેવાનું અહીંથી સ્કૂલમાંથી પ્રોજેક્ટ આવે તો પ્રોજેક્ટ સૌથી મમ્મીઓ બનાવે કોઈ ના બાળક બનાવે હોય તો નમ્ર વિનંતી છે કે જે બાળકનો સૌથી સારો પ્રોજેક્ટ હોય એને માર્ક આપજો કારણ કે એની બનાવ્યો છે ખબર ઘણી વખત સ્કૂલના ટીચર સાથે બેઠ્યો તો રિસેસ જેવો પડે મમ્મીઓને ફોન કરે આજે શું છે આજે કયો પ્રોજેક્ટ બનાવવાનું આપ્યું છે એટલે પછી હું ક્યારે પૂછું કે બાળકને કરવા દઉં ને એ તો બાળક હાજર જ હતો સ્કૂલમાં કે એ જઈને આપણે સીધું કરાવી નાખાય ને એટલા માટે બીજે દિવસે પછી મેમ ખી જાય તો ખીજાવા દો તમારા બાળકને ખબર પડવી જોઈએ કે પાંચ કલાક સ્કૂલમાં હાજર રહ્યા હોય કાન ન ધ્યાન દર્યું હોય તો બીજે દિવસે શિક્ષક ખીજાય અને એને ખીજાવાનું સહન કરવું પડે થોડા ટોકવા વાળા રાખો ગુજરાત બાપુ મારે બહુ સરસ વાત કરે કે આ યુગમાં તમને રોકવા વાળા બહુ છે ટોકવા વાળા છે જ નહીં બાપ તરીકે તમારી ફરજ છે કે તમે થોડા કડવા કુટડા તમારા સંતાનને પીવા દો શિક્ષક ને ખીજાવા દો અને જ્યારે શિક્ષક ખીજાણા છે એવી ફરિયાદ લઈને બાળક આવે ત્યારે આપણે પેલું પેલું શું બોલીએ હમણા હમણાં ગયેલું તારી બેનને અહીંયા બેઠેલા તમામ તમારા બની શકે શિક્ષકો છે એ તમારી કરતા નાની ઉંમર તમારી દીકરીઓની ઉંમરની હોય એથી તમને તુકારે કહેવાનો અધિકાર નથી મળી શકતો ફી દેતા બે પડે આવા શબ્દો આપણે વાપરીએ બાળકની હાજરીમાં

થોડાક થી જવાનું રાખવા દો અને મમ્મીઓ સૌથી વધુ અને ખાસ કરીને દસમા બારમા ધોરણના છોકરાઓ થોડુંક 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 ખીજાણા હશે તો દસમા ધોરણમાં કે બારમા ધોરણમાં થોડાક ઓછા માર્ક આવશે તો એને સહન કરવાની આવડત રહી હશે હંમેશા પોતાની રીતે આગળ એવી રીતે ન વધી જાઓ એક વખત એક શિક્ષકે વિદ્યાર્થીઓને એવું કીધું કે હું તમને એક પ્રયોગ કરાવીશ કોશિટાનો પ્રયોગ

રાજી પતંગીઓ કરતા કરતા પોતાની રીતે કરીને પોતે તોડી રહ્યો હતો તોડી રહ્યો હતો દિવાલ તોડી રહ્યો હતો ઈંડા ની થોડુંક બાર નીકળ્યું અડધું બાર નીકળી ગયું અને થોડુંક બાકી હતું એવામાં એક છોકરાએ આમ કરુણાવશ થઈને પ્રેમ ઉભરાઈ આવે ને આપણે બધી મમ્મીઓને ખાસ પ્રેમમાં આવીને એ છોકરાએ પતરીને પોતાની રસે જેવી સાવરણાની સડી લીધી અને ઓલી પતરી બહાર કાઢી નાખી અને પછી બહાર આવી ઓલું બાર તો આવી ગયું પણ એ એ વિકલાંગ થયું ક્યારે ઉડી ન શક્યું એ શિક્ષકે બાળકોને પૂછ્યું કોને આ મદદ કરી તો છોકરા કરી ત્યારે ઓલો શિક્ષક એ છે એના મમ્મી પપ્પાને બોલાવીને કે આ ઈંડામાંથી જો એ પોતાની રીતે પોતાની ક્ષમતાથી પોતાની આવડતથી પોતાની બહાદુરીથી બહાર આવ્યું હોત ને તો એ પોતાની પાંખો ફેલાવી શકત પણ એને તમે તમારા બાળકને આ વીજ રીતે મુશ્કેલીમાં હો મુંજવણમાં હોય તરત બહાર કાઢ પોતાને તમે હેલિકોપ્ટર બજે અહીંયા શિક્ષક ખીજાય તો પહોંચી જાઓ ખીજવાનું નહીં ખીજવાનું નહીં પછી શિક્ષકની એક મર્યાદા છે જ્યારે ક્લાસ બદલાઈને ત્યારે બીજા શિક્ષકને કહી દે કે આ છોકરાને વધતા મમ્મી બાંધવા તરત આવી જશે

એને પોતાના બાળકને વેલું ઉઠાડ્યું એટલે જવું જ ન હોય છોકરાઓને કહ્યું એને જોઈ ગુવા વેલા ઉઠાડ નાખે આ બાળકો બહુ જ વિચિત્ર ભાષા બોલે છે ક્યારેક તમને મને ન સમજાય અને એમના પ્રશ્નો બહુ જુદા છે આપણી તકલીફી છે કે આપણે પ્રશ્નોવાળી જનરેશન છીએ જ નહીં આપણે પૂછતા જ નહીં દેવાનું કારણ કે આપણને નાના હતા ત્યારે આપણે પૂછતા આ શું કરો આપણે નાના હોય તો મળતો ચૂપચાપ બંધ કર બોલવા મળે હવે એની પેઢી તમને પૂછે છે અને તકલીફ એ છે કે જયારે તમે પૂછતા નથી ત્યારે આ બાળકો ગૂગલને અને યુટ્યુબને પૂછે છે અને જેમાંથી સૌથી વધુ ખરાબ જવાબો એને મળે છે હમણાં મારા ધ્યાનમાં એક કિસ્સો આવ્યો હતો બધી મમ્મીઓ નહીં લાટા અહીંયા તો ફોર શ્યોર કરાવતી જશે અને સ્કૂલોમાં નહીં એમ હોય કે બાળકો એ રંગીને ન આવવાના એટલે ઓલી છોકરાઓને મગજમાં થઈ જાય હવે એક વસ્તુ યાદ રાખજો કે હવેના માતા પિતાઓએ સંન્યાસ જુદી રીતે લેવાનો છે આ રીતે કે ભાઈ એને સ્કૂલમાં બાળકને નખ રંગીને નથી જવાના તો તમારે પણ આર્ટ થોડોક વખત નહીં કરાવવાનું જ્યાં સુધી એને સમજ ન આવે તો હું કહું છું ખા દાખલો એ બહુ ખરાબ ને બહુ ચિંતાજનક છે બે દીકરીઓએ આવી રીતે પછી ગિફ્ટમાં આપને તમે આર્ટ લઈ દો ને બે બેનપણ હોય એવી રીતે આર્ટ લીધું મમ્મી પપ્પાની ગેરહાજરીની અંદર ફેવિસ્ટિકથી ચોંટાડ્યું નખ ને લાટના પછી ફેવિસ્ટિકથી તમે ચોંટાડો એટલે બધાને ખબર છે કે જે આમ આમ થતું હોય એટલે કેટલી હદે ચોંટી જાય પછી બંને છોકરીઓએ દરથી મમ્મીને પૂછવાના બદલે યુટ્યુબમાં સર્ચ કર્યું કે આવી રીતે આંગળી ઉપર ફેવિસ્ટિક ચોંટી જાય તો શું કરી શકાય અને તમે પછી એને વિચાર્યું કે ભાઈ ઓકે ગરમ પાણી કરો ને એમાં હાથ નાખો ને પછી તમે કલ્પના કરી શકો છો કે ત્રીજા ધોરણ અને ચોથા ધોરણની છોકરીઓની આંગળીની શું હાલત થઈ હશે આ કેવી ક્રૂરતા છે કે છોકરાઓ મા બાપને પૂછવાના બદલે ગૂગલ અને યુટ્યુબને પૂછે છે આપણે કેવા યુગમાં આવી ગયા છે કે જ્યાં શ્રદ્ધાનો માપદંડ ગુરુ પર નહીં ગૂગલ પર વધુ છે અહીંયા બેઠેલા કેટલાય લોકો છે કે જેની સાત સાત પેઢી આ આખી જગ્યા સાથે જોડાયેલી છે તમે હો કે તમારી આઠમી પેઢી પણ આ પરંપરા સાથે આ ભાવ સાથે જોડાયેલી રહે તો બહુ જરૂરી છે કે એને શિક્ષણની સાથે એવા સંસ્કારને કેળવણી આપો કે એને કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો એ તમને પહેલા પૂછી શકે ડર્યા વગર મા બાપમાં બાળકમાંથી ડર કેમ કેમનો તમે કાઢી શકો કારણ કે આપણે બાળકોને મારી મારીને મેણા ટોણાથી ઉછેરીએ છીએ મને જો ખબર પડે તો તારું આવ્યું જ કરી નાખીશ મને જો ખબર પડી તો તમે સમજી લે તારું ભણવાનો બંધ મને જો ખબર પડી જાય તો કાલથી તારો મોબાઈલ બંધ મને ખબર પડી તારું સ્કૂટર બંધ મને ખબર પડી મને ખબર પડી માં ક્યારે કેવું બને કે તમારું બાળક કઈ મુશ્કેલી છે ગામ આખાને ખબર હોય તમને જ ન ખબર હોય રાધર તમારા બાળકમાં એક એવી શ્રદ્ધા હોવી જોઈએ કે જગતની કોઈ પણ મુશ્કેલી તકલીફમાંથી અનેક સાવ સાદી હું તમને વાત કરું અત્યારે ધારો કે વરસાદ આવે અને તમારા કોઈના કપડા વરસાદમાં ખરાબ થાય ભીના થાય તો તમે ક્યાં જાઓ ઘરે જ ને કોઈ દિવસ તમે વિચારો કે આવા ભીના ને ખરાબ ને મેલા અને ગારાવાળા કપડે ઘરે કેમ જાઉં પાડોશીના ઘરે જઈને કહો જ કે મારા બહુ ખરાબ કપડાં છે તો હું ઘરે જઈ શકું એમ નથી આગળ કાદવવાળા કપડાં કેમ ઘરે જાઉં તમે તમારા જ ઘરે જાઓ એવી શ્રદ્ધા સાથે કે મારા ખરાબ કપડાં સાથે પણ મારી માને હું ભેટીશ ને તો મારી મમ્મી એવું નહીં કે નવી સાડી ચાક રહે છે